હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું તમારો ખાસ અને પ્રિય મિત્ર અમિત તાવિયાડ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? આજે મિત્રો એક નવા ટોપિક સાથે તમારી જોડે આવ્યો છું, ત્યારે તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયો તમે મિત્રો પૂરેપૂરો જોજો અને વિડીયોને જેટલો બને એટલો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ 100% કરજો. મિત્રો, મને આજે મનમાં એક પ્રશ્ન થયો, તમને બધાને પણ મનમાં પ્રશ્ન થયો હશે કે આ દુનિયાની અંદર સૌથી વધુ શક્તિશાળી કોણ? તમને બધાને મનમાં થતું હશે કે વાઘ, સિંહ, આવા બધાના મનમાં વિચાર આવે કે આ દુનિયાની અંદર સૌથી વધુ શક્તિશાળી એટલે કોણ? કઈ એવી વસ્તુ છે કે આ દુનિયાની અંદર સૌથી વધુ શક્તિશાળી છે? મિત્રો, તો આના ટોપિક પર આજે ચર્ચા કરવા જઈ રહ્યો છું, ત્યારે મારા તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડીયો તમે પૂરેપૂરો સાંભળજો, સ્કીપ ના કરતા. મિત્રો, એક ઋષિનો આશ્રમ હતો અને આ આશ્રમની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. તમને બધાને ખબર છે કે આશ્રમની અંદર ઘણા બધા બાળકો અભ્યાસ કરતા જ હોય છે. હવે આ આશ્રમની અંદર એક દિવસ બપોરે રિસેસ પડે છે અને રિસેસ પડતાની સાથે અમુક વિદ્યાર્થીઓની વચ્ચે એક પ્રશ્ન ઉદ્ભવે છે કે આ દુનિયામાં સૌથી વધુ શક્તિશાળી વસ્તુ શું છે? ત્યારે આખી આશ્રમના તમામ બાળકો ભેગા થઈ ગયા અને એ બધા જ ભેગા થઈ ગયા અને બધા એકબીજાને પ્રશ્ન પૂછવા લાગ્યા કે આ દુનિયાની અંદર સૌથી વધુ શક્તિશાળી કઈ એવી વસ્તુ છે? બધાના મોં ટેન્શનમાં આવી ગયા. ઘણા બધા બીજો બધા જવાબ આપવા લાગ્યા. કોઈ કહેવા લાગ્યા કે ભાઈ વાઘ, કોઈ કહેવા લાગ્યા સિંહ, કોઈ કહેવા લાગ્યા હાથી. દરેક વ્યક્તિનો જવાબ અલગ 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 આવવા લાગ્યો. અને મિત્રો, ત્યારે ઘટના એવી બને છે કે બધા વિદ્યાર્થીઓ એકબીજાને પ્રશ્ન પૂછે છે અને એટલું બધું એ થઈ જાય છે કે તમે ન પૂછો વાત, આખી આશ્રમની અંદર સન્નાટો છવાઈ જાય છે. ત્યારે મિત્રો, એટલા સમયની દરમિયાન, એ સમય દરમિયાન એમના ગુરુજી આવે છે અને ગુરુજી આવે છે એટલે બધા વિદ્યાર્થીઓ તરત દોડતા જઈ અને ગુરુની સામે પહોંચી ગયા. ગુરુજી, અમારો તમને એક પ્રશ્ન છે. ગુરુજી બોલ્યા, શું છે બેટા, બોલો. કે ગુરુજી, આ દુનિયાની અંદર સૌથી વધુ શક્તિશાળી વસ્તુ કઈ છે? ત્યારે મિત્રો સાંભળજો, ગુરુ એકદમ ગુસ્સામાં આવી ગયા. શું શક્તિશાળી, આમ ને તેમ ને તેમ, રિસેસ દરમિયાન તમે બધા ભેગા થઈ જાઓ છો ને હોહા કરી મૂકો છો ને સાલા તોફાની છો ને તમે સાલા ઝઘડાળુ બની ગયા છો ને. ગુરુજી એકદમ ગુસ્સામાં આવી ગયા અને ગુરુજી એકદમ ગુસ્સામાં આવી ગયા તો તમને બધાને ખબર છે કે કોઈ પણ વ્યક્તિ ગુસ્સામાં આવી જાય એટલે આપણા મનમાં કેવું થઈ જાય? આપણે મોં નીચું કરી દઈએ. એટલે બધા વિદ્યાર્થીઓ મોં નીચું કરી દીધું અને મનમાં ને મનમાં લડવા લાગ્યા ગુરુજીને કે આ સાલા કેવા ગુરુજી, અમે પ્રશ્નો પૂછતા હતા એકબીજા, આ ગુરુજી અમને જ લડવા માંડ્યા.
અને બધા મોં નીચું કરીને આમ લટકીને બેસી ગયા. સાંભળજો મિત્રો, બહુ જબરજસ્ત વાત છે. મોં લટકાઈ નીચે આમ બેસી ગયા. થોડી વાર થઈને ફરી પાછા ધીમે રહીને ગુરુજી બોલ્યા, શું વાત હતી બેટા? આ દુનિયામાં સૌથી વધુ શક્તિશાળી વસ્તુ કઈ એ જાણવું છે? અને ગુરુજીએ મિત્રો આટલું પ્રેમથી પૂછ્યું ને તો બધા વિદ્યાર્થીએ મોં ઊંચું કર્યું ને એકદમ સ્માઇલ સાથે આતુરતાપૂર્વક કીધું કે હા ગુરુજી, હા ગુરુજી, અમારે આ જાણવું હતું. ત્યારે ગુરુએ શું કીધું મિત્રો, તમે સાંભળજો, તમે બધા વિચારજો. ત્યારે ગુરુએ શું કીધું? ત્યારે ગુરુએ એક જ વાક્ય કીધું કે મિત્રો, મારા તમામ વિદ્યાર્થી મિત્રો, કે આ દુનિયાની અંદર સૌથી શક્તિશાળી વસ્તુ કઈ છે? તો એ છે વાણી. તમારું બોલવું, તમે કેવું બોલો છો, કેવું બોલો છો, ક્યારે બોલો છો, કેટલું બોલો છો, કેવી રીતે બોલો છો, એ બહુ મહત્વનું છે મિત્રો. આ દુનિયામાં જો સૌથી શક્તિશાળી વસ્તુ હોય તો એ વસ્તુ છે તમારી વાણી. તો વિદ્યાર્થીઓ કીધું કે ગુરુજી એ કઈ રીતે, અમને સમજ ના પડી. ત્યારે ગુરુજીએ સમજાય એમને કે જ્યારે તમે બધા બાળકો ભેગા થઈને આવ્યા ને ત્યારે હું કેટલો ગુસ્સામાં તમારી ઉપર આવી ગયો હતો, કેટલો ગુસ્સામાં આવી ગયો. ત્યારે તમારા મનમાં કેવું થતું હતું? તમે બધા ટેન્શનમાં આવી ગયા હતા અને મને મનોમન લડતા હશો. અને બીજી વખત મેં તમને જે પ્રેમથી બોલ્યો તો તમે કેટલા આમ ખુશ થઈ ગયા હતા. તો તમે વિચાર કરો કે તમારી વાણીની અંદર કેટલી તાકાત છે, કેટલી તાકાત છે. એકવાર પ્રેમથી બોલ્યો, એકવાર ગુસ્સાથી બોલ્યો, તો તમારા બે વખતમાં તમારા પરિવર્તન કેવા આવ્યા છે. એટલે મિત્રો, તમામ મિત્રોને મારી વિનંતી છે કે તમને બધાના વિડીયો પરથી ખ્યાલ આવી ગયો કે આ દુનિયામાં સૌથી શક્તિશાળી વસ્તુ કઈ, તો એ વસ્તુ છે વાણી, આપણી વાણી. એટલે મિત્રો, જીવનમાં એક વસ્તુ ખાસ યાદ રાખજો, ક્યારે બોલવું, કેવું બોલવું, કેટલું બોલવું, કેવી રીતે બોલવું, શા માટે બોલવું, આ મુદ્દા તમારા જીવનમાં 100% ઉતાર દેજો મિત્રો, તો તમારું જીવન સફળ થશે અને હંમેશા તમે આગળ વધો એવી શુભકામના સહ આજનો વિડીયો હું પૂર્ણ કરું છું મિત્રો. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.